નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Rajesh Sodavadiya social media sites પર. આવો આપણે સાંભળીએ આજે કહાની, પરંતુ આખી કહાનીનો મર્મ અને એમનું મહત્વ સમજવા માટે આ વિડીયોના અંત સુધી આપ જોડાઈ રહેશો અને આપને સ્ટોરી યોગ્ય લાગી હોય તો આપ અમારા સોશિયલ મીડિયા સાઇટ્સને ફોલો કરશો અને આગળ શેર કરશો. આવો જઈએ કહાની તરફ. એક જંગલની અંદર એક મોટું ઝાડ હતું, ખૂબ જ ઘટાટોપ વૃક્ષ હતું અને એ વૃક્ષની ઉપર ઘણા બધા કબૂતર રહેતા હતા. એમાં એક કબૂતર છે એ ખૂબ અનુભવી અને ઉંમરમાં વૃદ્ધ હતું અને ખૂબ દૂરદર્શી અને દિવ્ય દ્રષ્ટિ વાળું હતું. તો એ કબૂતર છે એમને બધા પ્રેમથી તાઉ કહીને બોલાવતા હતા. એટલે કે આખો જે કબૂતરનો સમૂહ હતો એ સમૂહનું વડીલ કે એમના દાદા જેવું એમનું સ્થાન હતું અને માન હતું. તો એક દિવસની વાત છે, એ કબૂતર જ્યારે ઝાડ ઉપર બેઠું હતું તો એમને નીચે જોયું કે ઝાડના થળિયાથી એક નાનકડી એવી વેલ છે એ ઝાડ ઉપર ચડે છે. એટલે એમને જોયું તો સાંજે બધા કબૂતર આવ્યા, બધા કબૂતરને વાત કરી કે આજે વેલ ઝાડ ઉપર ચડી રહી છે, આ વેલને તમે અત્યારથી કાપી નાખો. એટલે બધા કબૂતરોએ સવાલ કર્યો કે કેમ? તો કે આ વેલ છે ને એક દિવસે તમારું મોતનું કારણ બનશે અથવા તો તમને બધાને ફસાવશે અથવા તકલીફમાં મૂકશે. તો બીજા બધા કબૂતરો હતા એ બધા હસવા લાગ્યા કે આવી શું ગાંડા જેવી વાત કરે છે, હવે એવું લાગે છે કે તાઉને ઉંમર થઈ જવાના કારણે એમની બુદ્ધિ બગડી ગઈ છે. તાઉ કબૂતરે ખૂબ બધાને સમજાવ્યા કે મારી વાતને સમજો, આગળના ભવિષ્યમાં આ તમારું મોતનું કારણ સો ટકા બની શકે એમ છે. તો એ કબૂતરે કીધું કે તાઉ, તમે આટલી એવી નાનકડી એવી વેલ લઈ છે એમને લઈ અને આ ખૂબ મોટી વાતને ખેંચી રહ્યા છો, ખૂબ લાંબી કરી રહ્યા છો, એવું કંઈ બને નહીં. એમ કરી અને બધાએ મજાક ઉડાવી અને બધાએ જતા રહ્યા. તાઉને ખૂબ ખોટું લાગ્યું કે મારું પરિવાર છે, એક સમય આવું થશે, પરંતુ કોઈ એમની વાતને માન્યું નહીં. એટલે પછી તાઉ કબૂતર કંઈ જ બોલ્યું નહીં, સમયની રાહ જોઈ અને બેઠું રહ્યું. એક દિવસનો સમય છે, ધીમે ધીમે સમય પસાર થતા થતા એ વેલ છે એ ખૂબ મોટી થવા લાગી અને ઝાડને ફરતી વીંટળાવા લાગી. ધીમે ધીમે વેલ છે એ જાડી થવા લાગી અને એક સમય એવો આવ્યો એ વેલ છે ને એ ઝાડ ઉપર ચડવાના પગથિયા જેવી બની ગઈ. અને ત્યારે તાઉએ કીધું કે જો હું કહેતો હતો ને તમને બધાને કે આ એક દિવસ છે ને પગથિયા રૂપે બની જશે ને આપણા બધાના મોતનું કારણ. હવે આ ઝાડ ઉપર આસાનીથી કોઈ પણ વ્યક્તિ ચડી શકે ને એવું આ વેલના લીધે થઈ ગયું છે. ત્યારે બધા કબૂતરોને સમજાઈ ગયું, પરંતુ કરે શું, પરિસ્થિતિ પોતાના હાથમાં હતી નહીં. વેલ ખૂબ જાડી થઈ ગઈ હતી એટલે કબૂતરોથી કપાય એમ નથી. જ્યારે નાની હતી અને કાપવાનું કીધું હતું ત્યારે કોઈ તાઉની વાતને માન્યું નહોતું. એક દિવસનો સમય છે, પારધી ત્યાં આવે છે અને જોવે છે કે આ જંગલ ઉપર ઘણા બધા કબૂતરો રહે છે આ ઝાડ ઉપર. તો એ ઝાડ ઉપર ચડી અને ત્યાં એનું ઝાડ બિછાવી દે છે અને પછી પારધી જતો રહે છે. ત્યારે બધા કબૂતર ઝાડમાં ફસાવા લાગ્યા અને બધા ચિંતિત થવા લાગ્યા. ત્યારે ફરી પાછી તાઉની પેલી જૂની વાત યાદ આવી, જે એમણે કીધું હતું ને કે એક દિવસ આ વેલ છે એ તમારા બધાના મોતનું કારણ બનશે, અને હકીકત આજ આ પરિસ્થિતિ આવીને ઊભી રહી. એટલે તાઉએ બધા એને કીધું કે જો આ બન્યું ને, એટલે બધા ચિંતામાં પડવા લાગ્યા. પછી એક કબૂતર છે તે થોડું બુદ્ધિશાળી હતું, એમણે કીધું કે કઈ વાંધો નહીં તાવું, અમારાથી ભૂલ થઈ ગઈ, માફી માગી, પરંતુ હવે આ જે પરિસ્થિતિ છે આમાં અમે ફસાયા છીએ, એમાંથી બહાર નીકળવાનો હલ પણ હવે તમારે જ અમને આપવો પડશે. ત્યારે તાવુએ કીધું કે સાંભળો, આ પારધી જ્યારે આપણને ઝાડમાં બધાને ભેગા કરી અને બધાને પકડે પકડે ને ત્યારે તમારે બધાએ હું કહું એટલું કરવાનું છે. એટલે તમારે બધાએ આપણે બધા મરી ગયા છીએ કે નહીં એવા એવા રૂપે બધાએ ઝાડની અંદર રહેવાનું, એકદમ મૃત લાગવા જોઈએ. જ્યારે પણ કાઢે ત્યારે કોઈ ફડફડાવવું નહીં કે કોઈ પણ પ્રકારની શારીરિક હલચલ કરવી નહીં, જેથી કરી અને એ મરી ગયેલા સમજીને તમને બાજુમાં બધે મૂકવા મળશે. અને પછી જ્યારે હું એક જ બૂમ પાડું એટલે બધાએ એક સાથે આપણે બધાએ ઉડી જવાનું છે. એ યોજના પ્રમાણે બધાએ હા પાડી અને તૈયાર થઈ ગયા. બીજા દિવસે પારધી આવ્યો, એમણે ઝાડમાં ફસાયેલા તમામ કબૂતર છે એને પકડીને ઝાડને નીચે લાવ્યો. નીચે લાવી અને એક પછી એક કબૂતરને પારધી કાઢતો હતો. જેમ તાવું એક કબૂતરે કીધું હતું એ પ્રમાણે બધા જ કબૂતર મૃત્યુ પામ્યા હોય એ રીતનો બધા દેખાવ કરી રહ્યા હતા અને એક પછી એક કબૂતર બધાને ધીમે ધીમે પારધી મૂકવા લાગ્યો. જ્યારે છેલ્લું કબૂતર હતું એ જેવું પારધીએ ઝાડમાંથી લઈને કાઢી અને મૂક્યું મૂક્યું એટલે તાવુએ તરત ઈશારો કર્યો, એક બૂમ પાડી એટલે બધા જ કબૂતર એક સાથે ફડફડ ફડફડ કરતા ઉડી ગયા. ત્યારે પાછી તો પારધીને પણ થઈ ગયું કે નહીં, અમે ભૂલ કરી છે. પરંતુ વિચારવાની વાત એ છે કે આજે તાવુએ કીધું હતું એ વાતને માનીને એમ આપણે પણ ઘણીવાર આપણા વડીલો, આપણા પૂર્વજો છે ખૂબ સમજદારીવાળા હોય છે, એમના જીવનમાં ઘણા બધા પ્રકારના અનુભવો થઈ ગયા હોય છે. તો ક્યારે આપણે કોઈ આપણને વડીલ આવી રીતની કોઈ વાત કરતું હોય તો આપણે વાતને ઇગ્નોર કરવી અથવા તો હસી મજાક કરી અને મજાકમાં કાઢી નાખવાથી ક્યારેક પરિણામ છે એ ખૂબ નુકસાનરૂપ થતું હોય છે. જેમ કબૂતરની હાલત થઈ હતી એવી રીતે આપણી પણ હાલત થઈ શકે. એટલે બચવા માટે હંમેશા આ રીતનો પ્રયાસ કરવો જોઈએ અને આપણે અમુક વાત આપણા જીવનમાં કોઈ લોકો કહે તો આપણે સો વાર વિચારવું જોઈએ, સમજવું જોઈએ અને ત્યાર પછી જ એ વાતનું આપણે અનુકરણ કરાય. જેમ આ તાઉ કબૂતર છે એમણે પહેલા કીધું હતું કે આ આ નાની એવી વેલ છે આને કાપી નાખો, ત્યારે જો કાપી નાખી હોત તો આ પરિસ્થિતિ ન આવી હોત. બીજો આ વાતનું સાર એ પણ થાય કે ક્યારેય કોઈ નાનું વસ્તુ હોય, આપણે કહીએ છીએ ને દુશ્મનને ક્યારેય નાનો ન સમજવો, એમ ઘણીવાર આપણે જીવનમાં પણ ઘણી બધા વિઘ્નો એવા હોય કે આપણે એમને ઇગ્નોર કરતા હોય છે, નાનું સમજીને કરતા હોય છે અને પછી જ્યારે મોટું થાય ને ત્યારે પરિસ્થિતિ આપણા અનકન્ટ્રોલ થઈ જતી હોય છે, આપણીથી કાબુમાં બહાર થઈ જતી હોય છે અને ત્યારે ખૂબ મોટી પરિસ્થિતિ સર્જાતી હોય છે. એમ જ આપણા જીવનની અંદર પણ ઘણી પ્રકારની જે સમસ્યાઓ, દુઃખ છે એ શરૂઆતમાં નાના સ્વરૂપે જ આવતી હોય છે, પણ જ્યારે એ નાનું સ્વરૂપ આપણને સમજાઈ જાય અને જો આપણે એમનું નિરાકરણ અથવા તો એનો હલ કાઢવા માટે પ્રયાસ કરતા રહીએ તો આ તકલીફમાંથી આપણે બહાર નીકળી શકીએ. તો મિત્રો, આપને આ સ્ટોરી કેવી લાગી એ આપ અમારા કોમેન્ટની અંદર જણાવશો અને સારી લાગી હોય તો આપ સૌને શેર કરશો અને આવી જ કહાનીઓ જોવા માટે આપ અમારી સાથે જોડાઈ રહેશો. Rajesh Sodvadiya Facebook, Instagram, YouTube અને તમામ સોશિયલ મીડિયાને ફોલો કરવાનું ભૂલશો નહીં અને આગળ શેર કરવાનું પણ ભૂલશો નહીં. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
अगर ये वीडियो आपको पसंद आए तो लाइक करें और शेयर करना मत भूलिए। बेल आइकॉन पर क्लिक करना मत भूलिए।